અ જી ખાસ કરીને જોવા જઈએ તો ગત સપ્તાહે રાજકોટ મહાનગરપાલિકાના વિસ્તારની અંદર સોળ જેટલા ડેન્ગ્યુના કન્ફર્મ કેસીસ એટલે કે પીસીઆર ટેસ્ટ કન્ફર્મ કેસીસ કેસીસ છે એ જોવા મળેલા હતા હાલ જે છે છેલ્લા ત્રણ વ્યક્તિ બે કે ત્રણના ઘટાડા સાથે ડેન્ગ્યુના કેસમાં છે ઘટાડો નોંધાયેલો છે આમ છતાં જોવા જઈએ તો પ્રાઇવેટ રેબો લેબોરેટરી એ ઉપરાંત પ્રાઇવેટ હોસ્પિટલ જે આપણે નોટિફિકેશન જે શંકાસ્પદ ડેન્ગ્યુના કરે છે એમાં પણ જોવા જઈએ તો હાલ જે છે સ્ટેડી ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે કેસીસ છે હવે આગામી ત્રણ સપ્તાહ પછી ઘટવાની શક્યતા જે છે હાલ જે છે હાલ ડેન્ગ્યુના કેસની સ્થિતિ જોવા જઈએ તો બે હાજર દર ત્રણ વર્ષે જે આવો રેઝિંગ ટ્રેન્ડ છે ખાસ કરીને જોવા મળતો હોય છે જે જોવા જઈએ તો બે હાજર એકવીસના આ રેપ્લિકેશન સ્વરૂપે આજ કેસીસ છે વધારે જોવા મળ્યા હતા એની પહેલા બે હાજર અઢારમાં પણ આ જ પ્રકારનું ડેન્ગ્યુનું સ્વરૂપ જે છે એ જોવા મળ્યું હતું એના કારણે ઘણી વખત જે છે ડેન્ગ્યુને કારણે છેલ્લી કન્ડિશનમાં ડેન્ગ્યુ એમરેજિક ફીવર અને ત્યારબાદ જે છે ઘણી વખત મોત છે એ જોવા મળતા હોય છે આ આપની જે બે શંકાસ્પદ ડેન્ગ્યુને કારણે મૃત્યુ છે એમાં જોવા જઈએ તો એક જે છે એ જેનું મૃત્યુ થનાર છે એ પોતે પોઝિટિવ જે છે એ બોટાદ જિલ્લામાં આવેલો હતો અને બોટાદના પોતે ત્યાંનો લેબ રિપોર્ટ જે છે એ પીસીઆર કન્ફર્મ નહોતો પરંતુ શંકાસ્પદ ડેન્ગ્યુનો રિપોર્ટ હતો અને આના દરે ત્યાં સ્થિતિ લથડતા એ રાજકોટ પોતાના પિતાશ્રીના ઘરે આવેલા હતા જ્યારે બીજા કિસ્સામાં જે છે એ એનો એનએસ વન જે રિપોર્ટ જે છે એ કોઈ પોઝિટિવ આપની પાસે ઉપલબ્ધ નથી પરંતુ જેના રિપોર્ટ જે દવાની સારવાર જે દસ વર્ષની બાળકી જે છે એની દવાની સારવાર જોતા એમાં શંકાસ્પદ તાવની ટ્રીટમેન્ટ છે જે તે હોસ્પિટલે પ્રોવાઈડ કરેલી હતી આગામી આમાં તપાસ જે હાલ સેકન્ડ જે કેસ છે એમાં ચાલુ છે અને પ્રથમ કિસ્સો જે છે રાજકોટ કોર્પોરેશન વિસ્તારમાં આ પોઝિટિવ આવેલ નથી છતાં રાજકોટ કોર્પોરેશનના વિસ્તારની અંદર બંને કેસો છે અને આજુબાજુમાં આપણે તાવને લગત જે એક્ટિવ એઝ વેલ સ્પેસિફિક સર્વેલન્સની કામગીરી પોરાનાશક કામગીરી આજુબાજુના સાઈઠ થી સિત્તેર જેટલા ઘરોમાં ફોગિંગની કામગીરી છે એ ત્વરિત જે છે આપણા દ્વારા કરવામાં આવી છે અને કેસ બે સર્વેલન્સ છે એની કામગીરી પણ મેલિયા ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવી છે ખાસ કરીને હાલ આ વર્ષમાં જોવા જઈએ તો ડેન્ગ્યુમાં ઘણા બધા શંકાસ્પદ ડેન્ગ્યુમાં પ્લેટલેટ ઘટવાના કારણે મૃત્યુ અથવા કોમ્પ્લિકેશન ઘટવાના કરવાના કારણે હૃદય ફેફસા અને કિડની છે ફેલરના કિસ્સા ઘણી જગ્યાએ નોંધાયેલા છે તો એમાં જોવા જઈએ તો આ વખતે રિપીટેડ ઇન્ફેક્શન આ વખતની સ્ટ્રેન છે એની ઘાતકતા ઘણી બધી જોવા મળી રહી છે આ અગાઉ પણ એક રાજકોટ કોર્પોરેશનમાં આશા બહેન જે છે એમને પણ ટ્રીટમેન્ટમાં આ ઇન્ફ્યુઝનને ઇન્ફ્યુઝન મૃત્યુ થવાની શક્યતા છે એ નોંધાયેલી હતી જેની પણ આપણે તપાસ કરી એ શંકાસ્પદ ડેન્ગ્યુ કરીને આ વર્ષે પ્લેટલેટ જે છે એમાં ડિક્લાઇનિંગ ટ્રેન્ડ એટલે ખૂબ જ ઝડપથી એના કણો કે પ્લેટલેટ છે ખૂબ જ ઘટી જાય છે અને ઘણી વખત કોમ્પ્લિકેશન એટલે કે હેમ્બરેજિક ફીવરમાં ડેન્ગ્યુ છે એ કન્વર્ટ થતો જોવા મળે છે આ વખતની સ્ટ્રેનમાં પ્રાણઘાતકતા ઘણા કિસ્સામાં જોવા મળે છે

એટલે કે આવા કોઈ પણ તાવ હોય તો પેરાસિટામોલ જ લેવી અને એસ્પિરિન કે બ્રુફેન કે ડાયકલો જેવી કોઈ પણ અન્ય દવાઓ જે છે એનો પ્રયોગ ના કરવો અને ત્વરિત આરોગ્ય કેન્દ્ર કે સરકારી કે પ્રાઇવેટ દવાખાનામાં ખાસ કરીને ડેન્ગ્યુ માટેનો રિપોર્ટ કરાવો અને આમાં પણ જોવા જઈએ તો તમારા શરીરમાં કાંઈ પણ ચકામાં લાગે મોઢામાંથી લોહી ના ચકામાં લાગે મોઢા ઉપરાંત જોવા જઈએ તો ઘણી વખત શરીર ઉપર તમને રેશિસ એટલે કે લાલ લાલ પ્રકારના ફુલ્લી કે એવું કોઈ પણ જણાય તો તાત્કાલિક જે આ આ સિમ્ટમ્સ કહી શકાય તમારા કમ્પ્લીટ બ્લડ કાઉન્ટ જે છે સીબીસી માં જોવા જઈએ તો સીબીસીમાં જો ઘણી વખત તમારા પ્લેટલેટ છે ઓછા ઓછા જો થાય તો દાખલ થવાની ખૂબ જ જરૂરિયાત છે તો આવા કિસ્સામાં છે તમારા પ્લેટલેટ ઉપર ખાસ છે ધ્યાન રાખવું જોઈએ અને ડેન્ગ્યુના તાવના કોઈ પણ લક્ષણો જણાય તો પુષ્કળ પ્રમાણમાં પ્રવાહી સેવન કરવું જોઈએ આ વાય એક પ્રકારના વાયરસથી થી થતો રોગ છે તો જેમાં તમારા શરીરની રોગપ્રતિકારક શક્તિ અને ખાસ કરીને હાઇડ્રેશન એટલે કે પ્રવાહીની માત્રા શરીરમાં જાળવી રાખવાથી આની પ્રાણઘાતકતા નિવારી શકાય છે અને ખાસ કરીને વાત કરીએ